Patan જિલ્લાના સાંતલપુર પ્રાથમિક શાળામાં સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ સેવા સેતુ સ્વચ્છતા હી સેવા એક પેડ મા કે નામ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પ્રાથમિક શાળામાં સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આજ રોજ સેવા સેતુ સ્વચ્છતા હી સેવા એક પેડ મા કે નામ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં માનનીય શ્રી જિલ્લા પ્રમુખ હેતલબેન, મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન ભારતીબેન, તાલુકા પ્રમુખ કકુબેન અને તાલુકા વિકાસ અધિકારી તેમજ તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ હાજરી આપી હતી. જેમાં આઈસીડીએસ વિભાગ દ્વારા આંગણવાડીની બહેનો દ્વારા વાનગી નિદર્શન કાર્યક્રમ કરવામાં આવેલ. માનનીય શ્રી જિલ્લા પ્રમુખ શ્રી તથા માનનીય શ્રી ચેરમેન શ્રી મહિલા અને બાળ કલ્યાણ સમિતિ, જિલ્લા પંચાયત પાટણ, તાલુકા પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા સેવા સેતુ કાર્યક્રમમાં વાનગી નિદર્શન સ્ટોલની મુલાકાત લીધેલી, જેમાં મુખ્ય સેવિકા કટારા કમળાબેન દ્વારા બાલશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણશક્તિ વિશેની લાભાર્થીઓને સમજણ આપેલ. બાલશક્તિ, માતૃશક્તિ, પૂર્ણશક્તિમાંથી વિવિધ વાનગીઓ બનાવી અને નિદર્શન કરવામાં આવેલ અને અન્ય વિભાગના સરકારશ્રીના સેવાઓથી લાભાર્થીઓને વાકેફ કરવામાં આવેલ. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.